કચ્છના BHACHAU ખાતે મહારાષ્ટ્ર અંધેરીના નવનિર્વાચિત ધારાસભ્ય મુરજીભાઈ પટેલનું તેમના જન્મસ્થળ આધોઈ કચ્છમાં વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું. તાજેતરમાં મહારાષ્ટ્રમાં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં અંધેરીમાં મૂરજી પટેલ ભારે બહુમતીથી વિજેતા બન્યા હતા. તે ઉપલક્ષમાં તેમનું તેમના વતન આધોઈ કચ્છમાં વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું. આ પહેલાં આધોઈ ઉદયપુરથી વિજય સરઘસ નીકળ્યું હતું. આ વિજય સરઘસ શાહુનગર સેક્ટર બે ખાતે આવેલી પટેલ સમાજવાડી ખાતે સંપન્ન થયું હતું. વિજય સરઘસ બાદ સભાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે રાજકીય, સામાજિક આગેવાનો સાથે ગ્રામજનો, સાધુ સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો મુંબઈના મારા મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી મારા ઉપર, એક નાના જેવા કાર્યકર્તા ઉપર વિશ્વાસ રાખી મને ટિકિટ આપી અને અંધેરી અમારી માય બાપ જનતાને મને જીતાડી. આજનો ઇતિહાસમાં મારી વિધાનસભા છે, અંધેરી પૂર્વ વિધાનસભા છે, એમાં આજ સુધી સાડા પચાસ હજારની લીડથી કોઈ જીત્યો નથી. પહેલી વખત હું છું કે સાડી પચાસ સાડા પચીસ હજારની લીડ મને અંધેરીની જનતાએ આપી છે. એટલે હું મારા મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ મારી જન્મભૂમિ છે અને જન્મભૂમિમાં તમામે તમામ ગામના સમાજના આગેવાનો આજે અહીંયા હાજર હતા. આજુબાજુના ગામના તમામ આગેવાનો હાજર હતા. હું મારા પરિવાર વતીથી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારો પરિવાર અહીંયા સ્થાનિકમાં ચાલીસ પચાસ વર્ષથી સમાજ કાર્યમાં છે. મારા બાપા ત્રીસ વર્ષ ઉપસરપંચ હતા, અત્યારે મારો ભાઈ સરપંચ છે. ભાઈ ઉપસરપંચ હતો છેલ્લા બે ત્રણ ટર્મ. ને મુંબઈમાં હું અહીંયાથી ગયો એના પછી અમે સ્ટ્રગલ કરી કરીને, મને નાનપણથી જ રાજનીતિનો શોખ હતો, સ્ટ્રગલ કરતાં કરતાં પહેલાં સમાજ સેવા કરી, પછી નગરસેવક ચુનાવ લડ્યા, એક વખત હાર્યા, પછી બે વખત નગરસેવક મારી વાઈફ જીતી, અમે બંને માણસો જીત્યા. પછી એકવાર વિધાનસભાની ચૂંટણીમાં અમે ફોર્મ ભર્યું, પાર્ટી કીધું કે વિડ્રો કરો, વિડ્રો કર્યો. પછી આ વખતે ફાઇનલી લડીને અમે જીત્યા.